અને મેં મારા જીવનમાં સંકલ્પ કર્યો હતો એકાવન જૂના શેઠિયાઓના દાનથી શરૂ થઈ હોય એનું રિનોવેશન એમાં ક્યાંક ને ક્યાંક હિસ્સેદાર થવું અને આજે હું ઓગણચાલીસમી હોસ્પિટલમાં આવ્યો છું જેને એક કરોડ રૂપિયા આયુષ્યમાન ભારત યોજના જોડે છે કેન્દ્રીય મંત્રી અમિત શાહ ગુજરાતના બે દિવસ પ્રવાસી હતા ત્યારે અમિત શાહે મહેસાણાના ગુજારીયાની કે કે પટેલ અને મધુબેન પટેલ નર્સિંગ કોલેજનું લોકાર્પણ કર્યું આ નર્સિંગ કોલેજ સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા બનાવવામાં આવી છે આ પ્રસંગે ઉદ્બોધન આપતા અમિત શાહે કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આયુષ્યમાન ભારતની શરૂઆત કરવાથી સંસ્થાકીય હોસ્પિટલનું પ્રમાણ વધ્યું છે તેમજ તેમણે વધુમાં એમ પણ કહ્યું છે કે કોંગ્રેસ સરકારમાં આરોગ્ય વિભાગનું બજેટ માત્ર

એ વખતે દેશભરની આરોગ્ય સેવા અને વિશેષ કરીને ગામડાની અને ગરીબોની આરોગ્ય સેવા સખાવતી હોસ્પિટલો પર નિર્ભર હતી શેઠિયાઓએ કરેલા દાનના આધારે લોકોના આરોગ્યની સાર સંભાળ લેવાતી હતી કાર્યક્રમે એ બધી હોસ્પિટલો ધીરે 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 ક્ષીણ થઈ ગઈ પરંતુ આજે હું એક વાત કહેવા આવ્યો છું આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એક યોજના લઈને આવ્યા આયુષ્યમાન ભારત યોજના પહેલા હોસ્પિટલો જો સખાવતી ટ્રસ્ટની દાનની હોસ્પિટલોથી એ ચલાવવાની પૂરી જવાબદારી જે લોકોએ દાન આપ્યું એમની હતી સરકાર થોડી પરચુરન પરચુરણ ગ્રાન્ટ આપતી હતી પરંતુ આયુષ્યમાન ભારત યોજના આવ્યા પછી આ દરેક ગરીબ નાગરિક પાસે દેશના સાહીઠ કરોડ લોકો પાસે પાંચ લાખ રૂપિયાનું એક કાર્ડ છે જેના કારણે આ બધી હોસ્પિટલો ફરીવાર ધમધમતી થઈ અને અનેક વર્ષો સુધી ચાલવાની અને મેં મારા જીવનમાં સંકલ્પ કર્યો હતો એકાવન જૂના શેઠિયાઓના દાનથી શરૂ થઈ હોય એનું રિનોવેશન એમાં ક્યાંક ને ક્યાંક હિસ્સેદાર થવું અને આજે હું ઓગણચાલીસમી હોસ્પિટલમાં આવ્યો છું જેને એક કરોડ રૂપિયા આયુષ્યમાન ભારત યોજના જોડીથી મળે છે મિત્રો આ સખાવતી હોસ્પિટલો ઠેક ઠેકાણે ફેલાયેલી છે ચાહે માણસા હોય ગોજારીયા હોય સરડેવ હોય બાવરા હોય લુણાવાડા હોય મોડાસા હોય હું અનેક જગ્યાએ જઈને આવ્યો અને આ બધી હોસ્પિટલોને આયુષ્યમાન કાર્ડ યોજનાને અનુરૂપ હોસ્પિટલો બનાવવા માટેનો પ્રયાસ કર્યો વિશેષ અભિનંદન એટલા માટે છે કે મારે કોઈ પ્રયાસ નથી કરવો પડ્યો એ લોકોએ જાતે જ આખી વ્યવસ્થા ઊભી કરી કે કે પટેલ મધુબેન આજે પણ પાંચ કરોડનું ભરતભાઈએ દાન આપ્યું અને એના માધ્યમથી અનેક ગરીબ પરિવારોને પોતાના ગામની પાસે સારી સુવિધાઓ મળે બાળકોને ભણવાની વ્યવસ્થા થાય અને કોઈ ખર્ચ વગર પોતાનું સ્વાસ્થ્ય સારું કરી ગરીબ માણસ પોતાના ઘરે જાય આ વ્યવસ્થાઓ જ્યાં સુધી ચાલે ત્યાં સુધી આપણો સમાજ જીવંત સમાજ તરીકે ઉભો રહે અને મારી તો આજના કાર્યક્રમથી રાજ્યભરમાં કેટલી હોસ્પિટલો આવી ફેલાયેલી છે સૌ હોસ્પિટલના ભાઈઓ બહેનોને વિનંતી છે કે એક વાર ખેંચીને આયુષ્યમાન ભારત યોજનાના સ્ટાન્ડર્ડની હોસ્પિટલ બનાવી દો તમારી હોસ્પિટલ ચલાવવા માટે તમને પૈડા મળી જશે બાકી બધું કામ મોદી સાહેબ દિલ્હીથી કરી દેશે અને દરેક ગરીબ માણસને સ્વાસ્થ્યની સેવાઓ પોતાના ઘરની નજીક મળી અહીંયા આજે નર્સિંગ કોલેજનું પણ ઉદઘાટન થયું સાડત્રીસો વર્ગ મીટર એની અંદર બીએસસી નર્સિંગ અને નર્સિંગને લગતા લગભગ બધા જ પાઠ્યક્રમો શરૂ થઈ ચૂક્યા છે અહીંયા ગર્લ્સ હોસ્ટેલનું કામ પણ પ્રગતિમાં કરી ફરીવાર ચાલુ કરવાના છે એનાથી આવનારા દિવસની અંદર ખૂબ મોટો ફાયદો આ ક્ષેત્રના ગરીબ નાગરિકોને વિશેષ કરીને મળવાનો છે મિત્રો બે થી બે પચીસ સુધી દેશના સ્વાસ્થ્યના ક્ષેત્રની અંદર ખૂબ બારીક આયોજનથી નરેન્દ્રભાઈએ આમૂલ ચૂર પરિવર્તન કર્યું સાહીઠ કરોડ લોકો સાથે આજ પાંચ લાખનું પોતાનું કાર્ડ છે અને દરેક વ્યક્તિને એનો ફાયદો મળે અને ભારતના દરેકે દરેક પંચોતેર વર્ષથી ઉપરની આયુના નાગરિક માટે એમાં કોઈ ઇન્કમની લિમિટ નથી એના માટે પણ પાંચ લાખના કાર્ડની વ્યવસ્થા કરી એની સાથે સાથે સ્વચ્છ ભારત મિશન ફિટ ઇન્ડિયા મુવમેન્ટ હર ઘર જલ દરેક ઘરમાં શૌચાલયની વ્યવસ્થા મિશન ઇન્દ્રધનુષથી દરેક બાળકનું ટીકાકીરણ પોષણ અભિયાન અને આયુષ્યમાન ભારત આનાથી સમગ્ર આરોગ્ય ક્ષેત્રને મજબૂત કરવાનો પ્રયાસ કર્યો જ્યારે આ દેશમાં કોંગ્રેસની છેલ્લી સરકાર હતી ત્યારે આ દેશનું આરોગ્ય માટેનું બજેટ સાડત્રીસ હજાર કરોડ હતું અને પચીસ છબ્વીસ માં મોદી સાહેબે એક લાખ સાડત્રીસ હજાર કરોડ રૂપિયાનું બજેટ મૂક્યું છે ખાલી આરોગ્યના બજેટની અંદર એક લાખ સાડત્રીસ હજાર નું બજેટ એક લાખ કરોડ નો વધારો હવે બધા પૂછે ભાઈ લાખ કરોડ રૂપિયાનું શું થાય તો નેશનલ ડિજિટલ હેલ્થ ઇકો

એક લાખ અઢાર હજાર ડાક્ટરો દર વર્ષે બહાર પડે છે અને પીજી એમએસ એકત્રીસ હજારની જગ્યાએ ચુમોતેર હજાર બાળકો આજે પીજી થઈને બહાર પડે છે મિત્રો આ સમગ્ર ઇકોસિસ્ટમની સાથે સાથે ટેલી મેડિકલ સુવિધાઓ વધારી પ્રધાનમંત્રી સસ્તી દવાઓની યોજના ચાલુ કરી જન ઔષધિ યોજના અને એના નીચે છેલ્લા દસ વર્ષમાં માં પચીસ હજાર કરોડ રૂપિયા સસ્તી દવાઓ દરેક નાગરિકને મળવાની વ્યવસ્થા થઈ છે અને મિત્રો અને આયુષ્ય ભારત હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મિશન હેઠળ સાતસો ત્રીસ પબ્લિક હેલ્થ ઇન્સ્ટોલેશન અને તેત્રીસો બ્યાસી તાલુકા કક્ષાના પબ્લિક હેલ્થ ઇન્સ્ટોલેશન બનાયા આ બધાનો સરવાળો કરીએ તો ભારતના એકસો ત્રીસ કરોડ નાગરિકોના સ્વાસ્થ્ય માટે ખૂબ મોટું અભિયાન ભારતના વડાપ્રધાન આપણા જ ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈએ ચલાવ્યું છે પરંતુ મિત્રો આ બધું હોવા છતાં જે અહીંયા બધા બેઠા છે એવા સેઠિયાઓના દાનથી જે હોસ્પિટલો ચાલુ થઈ છે એને ચલાવવાની જવાબદારી આખા સમાજની છે એ હોસ્પિટલોને સરકારી સહાય મળે એના માટેનું લિંકિંગ જરૂરી છે પરંતુ હોસ્પિટલો જે આપણા પુરખાઓએ પૂર્વજોએ બનાવી એને આજની આધુનિક હોસ્પિટલ બનાવવાની જવાબદારી સમાજની છે સંસ્થાના ટ્રસ્ટીઓએ ખૂબ સારો ઇનિશિયેટિવ લીધો અને અહીંયા નર્સિંગ કોલેજ પણ બનાવી કેન્સર હોસ્પિટલ પણ બનવાની છે અને હોસ્ટેલ પણ બનવાની છે આ બધું ભેગું થઈ ગોજારીની આસપાસના પચાસ સાહીઠ ગામોનું એક સ્વાસ્થ્યનું સારું સંકુલ અહીંયા તૈયાર થશે એની મને શ્રદ્ધા છે આજે મને અહીંયા બોલાયો આ પુણ્ય કાર્યમાં દીપ પ્રગટાવવાની તમે મને ભાગીદાર બનાવવાનો મોકો આપ્યો એ બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માની મારી વાતને પૂરી કરું છું વંદે માતરમ ભારત માતા કી જય